નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે ચેનલમાં નવા આવ્યા છો તો નીચે આપેલા લાલ કલરના બટનને દબાવી સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટન નોટિફિકેશન ઓન કરો, જેથી આપણા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ખેડૂત મિત્રો, આજે તારીખ 9 એપ્રિલ 2024 ને વાર મંગળવારના રોજ જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના દરેક માર્કેટ યાર્ડની અંદર જીરાના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટમાં જીરુના નીચા ભાવ છે 3825થી ઊંચા ભાવ 4770 રૂપિયા. ગોંડલ 3301થી 4824 રૂપિયા. જેતપુર 4200થી 4700 રૂપિયા. બોટાદ 3900થી 4785 રૂપિયા. વાંકાનેર 3500થી 4575 રૂપિયા. અમરેલી 3770થી 5000 રૂપિયા. જસદણ 4000થી 4750 રૂપિયા. કાલાવડ 4100થી 4715 રૂપિયા. જામજોધપુર 3800થી 4581 રૂપિયા. જામનગર 4000થી 4735 રૂપિયા. મહુવા 3501થી 4700 રૂપિયા. જુનાગઢ 3500થી 4740 રૂપિયા. સાવરકુંડલા 4100થી 4701 રૂપિયો. તળાજા 5300થી 5301 રૂપિયો. મોરબી 4150થી 4550 રૂપિયા. રાજુલા 4101થી 5360 રૂપિયા. બાબરા 4015થી 4725 રૂપિયા. ઉપલેટા 3100થી 4025 રૂપિયા. પોરબંદર 3775થી 4700 રૂપિયા. ભાવનગર 3351થી 4750 રૂપિયા. જામખંભાળિયા 4050થી 4550 રૂપિયા. ભેસાણ 3000થી 4520 રૂપિયા. લાલપુર 3275થી 4505 રૂપિયા. ધ્રોલ 3900થી 4565 રૂપિયા. ભચાઉ 4000થી 4701 રૂપિયો. હળવદ 4157થી 4700 રૂપિયા. ઉંઝા 3550થી 6501 રૂપિયો. હારીજ 4050થી 4800 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના જીરાના તાજા બજાર ભાવ.